Amreli માં જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરના શ્રાવણ માસના બીજા સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. Amreli માં સુપ્રસિદ્ધ જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના બીજા સોમવારની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર 40થી 50 વર્ષ જૂનું છે અને મંદિરમાં તમામ દેવી દેવતાઓની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવેલી છે. રોજ સાંજે મહિલા મંડળ દ્વારા સત્સંગ પણ કરવામાં આવે છે. હિન્દુઓનો સૌથી મોટો અને પવિત્ર તહેવાર એટલે શ્રાવણ માસ. શિવાલયોમાં શિવ ભક્તો સવારથી દાદાના દર્શનાર્થે ખૂબ આસ્થા સાથે અને ભક્તિ સાથે ઉમટી પડે છે. ત્યારે શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલ સુપ્રસિદ્ધ જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં શિવ ભક્તો દર્શનાર્થે આવી ભક્તિમય બની જાય છે. ત્યારે શ્રાવણ માસના બીજા સોમવારે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.
જ છે અને આ મંદિર amreli ખાતે શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર લાઠી રોડ રેલવે સ્ટેશન સામે આવેલું છે અને આ ખૂબ જૂનું મંદિર છે, જે 40-50 વર્ષથી વધારે પણ જૂનું મંદિર હોવાનું માનવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના દેવો દેવતાઓ છે, જેમ કે નવગ્રહ, જાણો કે સોમ, રાહુ, કેતુ, ગુરુ વગેરે. જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે એ મહત્વનું કેન્દ્ર સ્થાન છે શ્રદ્ધાળુઓ ભક્તો માટે. વધારામાં જોઈએ તો અહીંયા દરરોજ સવારે શ્રાવણ મહિના નિમિત્તે મહિલા મંદિરનો સત્સંગ આયોજન કરવામાં આવે છે. તેમજ વિવિધ પ્રકારના આયોજનો, જેમ કે શ્રાવણ મહિના નિમિત્તે શ્રી શંકર ભગવાનનો જળાભિષેક તથા રુદ્રાભિષેક, એ બધું આયોજન અહીંયા કરવામાં આવે છે.
મારું નામ નયન પરમાર છે. હું અહીંયા મંદિરે 2 વર્ષથી આશરે આવું છું. Amreli માં રેલવે સ્ટેશનની નજીક છે જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર. અહીંયા દર શ્રાવણ મહિને અને આખા વર્ષ દરમિયાન પૂજા આરતીનું અહીંયા માહોલ હોય છે. અને દ્વાદશ જ્યોતિર્લિંગમાં આપણે નકશામાં 12 જ્યોતિર્લિંગ કઈ કઈ જગ્યાએ ઉપર આવેલા છે એ પ્રમાણે શિવલિંગનું સ્થાપન છે. ઉપરાંત અહીંયા બધા ગ્રહ છે, 12 જેટલા ગ્રહ છે, એ લોકોને ગ્રહોની બધાની મૂર્તિઓ છે, જેથી આપણને ઘણી માહિતી મળે છે કે આપણા કેટલા.